હે દાદા, તમારું નામ શું છે?
મારું નામ ફુગાભાઈ.
જોઈ શકતા છો કે દાદાની માનસિક સ્થિતિ કઈ રીતે નબળી પડી ગઈ.
મારા પેલા અત્યારે
એટલે તમે ન્યા કેમ નથી થતા દાદા?
હું ખાલી રહ્યો અત્યારે.
સાંજે ખાઈ લેજો દાદા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. મહેમાનને પણ વળાવી દીધા, મહેમાન પણ જતા રહ્યા છે. અને અત્યારમાં જાહલબેનની તબિયત બગડી ગઈ હતી એટલા માટે સવારમાં દવા પણ લઈ આવ્યા અને અત્યારે હવે આવ્યા છે ઘરે અને બ્લોગનું સ્ટાર્ટિંગમાં પણ કરી દીધું છે. અને જાહલબેનને મજા બગડી ગઈ. જાહલબેન લે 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 <laughs> રોવું આવે છે. મારા મમ્મી પણ આજે જો ઘરે જ રહ્યા છે. જાહલબેનને મજા નથી ને એટલા માટે, રહેતી નથી ને એટલા માટે. આપણે દુકાન બાજુ પ્રયાણ કરીશું અને પ્લસ ઘણું બધું સીવવાનું હજી બધું આવી ગયું છે, સીવવા મળ્યું, કટિંગ બટિંગ કરેલું છે અને પ્લસ બીજું ગાજ બટનમાં એમાં બધું આપેલું છે, એના બટન લેવા ઢસા જવાનું છે, એવું બધું કામકાજ છે. તો અત્યારમાં કામકાજ શરૂ કરી દઈએ, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આજે મારા યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. મને થયું કે ચાલો આજે celebration કરીએ, પણ કંઈક નવા અંદાજમાં celebration કરીએ. કોઈ જરૂરમંદની સેવા કરવી એ મોટું celebration છે. તો હું ઘરેથી બે જોડી કપડાં, દાદાને ઓઢાડવા માટે ધાબળો એવું લઈને પહોંચી ગયો દાદા પાસે.
દાદા, આ દાદા, ખાઈ લીધું કે બાકી છે? ખાઈ લીધું. શું ખાધું તમે?
મેં ખાધું સ્થળ પર
દાળ ભાત ખાધા છે. આ ટાઈટ પડે છે, મેં ઓઢી લ્યો. હાલ્યો, બે લાવ્યો છું કે ટાઈટ પડે છે ને. અને સાંજે હવે સાંજે ખાઈ લેજો દાદા.
જેવું નહીં
હે
એવું ટાઈટ જેવું નહીં જોવાય.
હા, હાલ્યો, વેફર છે, વેફર ને અડદિયા ને એવું છે, ખાઈ લેજો. આ કપડા છે બે જોડી થઈ રહ્યા તમને, તમારા માપના જ લાવ્યો છું હો. આમ તાવ ને એવું રહેશે કાંઈ? એવું કાંઈ નથી રહેતું ને? કાંઈ બીમારી એવું કાંઈ, શરદી ને એવું કાંઈ થાય
ના ના, એવું કઈ નહીં છે તો
છે?
એમ વાંધો રેડી છે. એ ટાંકા લીધા ને માથાના, પછી શિયાળાના રૂજે નહીં ચાર મહિના, એટલે ખાટું નહીં લગાડવાનું બિલકુલ.
હા છે.
લોહી આપ્યું ને બસો છોકરાને લોહી આપ્યું મારા ઝીણા ઝીણા, એટલે પોરો ખાઈ જવો પડે.
હા હા, અચ્છા, હા
એ લાઈન ચાલુ થઈ ને મારી લાઈન ચાલુ કરો સુરત, દસા સુરત, હું દસા સુરતનો સ્પેશિયલ.
હા હા, અચ્છા.
આ બાજુ વાહન આન પર લીધા ને એ બધા બિલ મારા બાકી રહ્યા વાહનના તમામ. નાનો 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 ને
તા વાળ ને એવું કપી નાખતા હોય?
એને ક્યાં ઉતારવાનું અત્યારે પછી કેટલા ક્યાં આવે.
પછી
આટલું બધું આટલી બધી સાકું મારે ને માઉસ બાઉસ બધું નાખવું પડે બસામાં, પેટ ભરવા પડે ને. ઝીણા એવા બસાના પછી મોટા થાય. આ તમે જે આયા ને મારો આંધા બિલ બાકી એ પેલો વર્ષે જો ને હરખા એ જમીન લીધી, બધી નિહરવી, પાણીથી દોડે પેટ્રોલ લીધું બે એનું કોઈ કાંઈ પૈસા આપ્યું ને નોટું આપ્યું ભાવનગરનું એ રખડે.
હા હા, ક્યાં વાગ્યું તમને?
હા
આ ટાંકા આવ્યા છે. છે તમારે મેં કીધું વાળ કપાવવા હોય, સારું તો લઈ જાઓ ગામમાં એમ.
લાખ લાખ લાઠી
લાઠી છે.
તમારે છે ને તમે ધીમે આવો, એ મને દેશનો હું છે તમારે હું વેસું આ બાજુ માણસ જોવાનું સુરત કે ને સોડિયમ ભાવનું વેચો ને તો આ જમીન છે ને આ ચાલુ રહે ખેતી, બરોબર?
હા,
એ રમકડા એમાં કાઢ્યા ખેતીમાં.
આ થોડીક આમાં સાફ સફાઈ રાખતા હો દાદા, તમે બીમાર પડી જાઓ પછી.
હમ
થોડીક સાફ સફાઈ રાખતા હો આમાં, બીમાર ન પડી જાવ તમે.
હા, એટલું એ ઢીલું એ તો હું બધું એમનો પડ્યો હોય ને એમાં એમાં ઉંદરડી વિયાણી ને ઉપર આપના તારા રહ્યા મારા બેને અત્યારે
હમ એટલે તમે ન્યા કેમ નથી રહેતા દાદા?
હું ખાલી થયો અત્યારે. અત્યારે ટાઈટ પડ્યો અત્યારે કે ગઢડા એ ગુજરાત કે ને બેનો હપ્તો ભર્યો ડ્રાઈવર હોય.
આમ બીજે તમને ક્યાં વાગેલું એવું ખરું કઈ દાદા?
ના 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 એ કાંઈ વાંધો નહીં.
થોડીક સાફ સફાઈ રાખજો, આ મસર ને એવું થાય ને તો તમે બીમાર પડી જાઓ.
ના ના ક્યાં ઓલો હું બુલેટ નહીં હેરી જાય, બુલેટ પંચરમાં હાલે ને એ કઈ કાંઠે નહીં હેરી જાય
હમ
હમ.
આ બધું હાંસવીને મૂકી દેજો, તમારે ખાવા થાય હો.
એમ તો હું રાડું. હમ.
જોઈ શકતા છો કે દાદાની માનસિક સ્થિતિ કઈ રીતે નબળી પડી ગઈ છે, કારણ કે મારો અવાજ થોડોક ધીમો આવશે એનું કારણ છે કે આવી સ્થિતિ જોઈને એટલે આપણને એવું થાય કે ભાઈ ભગવાન ને પ્રાર્થના કરીએ કે ભાઈ દાદાને જલ્દી સારું થઈ જાય અને જ્યાં સુધી દાદાની જેટલી મદદ થાય એટલે આપણે કરીશું. અને મારે યુટ્યુબમાં પહેલી ઇન્કમ આવી હતી ને,
તમે ટાઈટના નીકળો એ અડી જાય ને આ બરફ હેઠો કરે ને વાદળ હેઠું જ કરી નાખે છે.
જોઈ શકતા હશો, અને મારે યુટ્યુબમાં પહેલી ઇન્કમ આવી હતી ને એટલે હું ઘણા સમયથી વિચાર કરતો મેં દાદાની મારે જેટલી મદદ થાય ને એટલી પહેલી આ દાદાને મદદ કરવી છે એમ. તો આ મદદ જે અમારા રૂપી થઈ શકે એટલી કરી છે. અને તમે કોઈ આવા વ્યક્તિને જોતા હોય ને તો તમારી રીતે તમે તમારા વિસ્તારમાં મદદ કરતા રહેજો, એટલે આ લોકોને આપણે જેટલી સહાય કરી શકીએ એટલી. હે દાદા, તમારું નામ શું છે?
મારે નામ ઘુઘાભાઈ,
ઘુઘાભાઈ. આખું નામ તમારું?
ઘુઘાભાઈ ઉકાભાઈ ઢસા, એ મેન નિયાળા માણસ
ઠીક. તમારે અટક શું છે? સરનેમ?
ગોલાણી.
ગોલાણી છો. ઠીક, સારું, આરામ કરો હો દાદા હવે.
એ આડા તને નિયાળ ને એ આપણે વ્યાસટી રાખીને કે મુસલમાન ભાઈ.
ઠીક ઠીક. અમારે પેલો પેમેન્ટ આવ્યું હતું ને અમારે celebration અમે આજે ખૂબ જ સારું એવું કર્યું કા મમ્મી?
હા.
કારણ કે અમારે કેક કાપીને એવું બધું આ વખતે celebration કરવું નહોતું, એ મારી ઈચ્છા નથી. અને તમે બધા આગળ જોયું હશે કે અમે કઈ રીતે celebration કર્યું હતું. અને અમારે જાહલબેન જાગી ગયા છે અને બિસ્કિટ ખાય છે. કા બટા, બિસ્કિટ ખાશો?
ફઈ બિસ્કીટ લાવ્યા.
થોડીક એને મજા નથી. કોમેન્ટમાં બધા કહેજો કે જાહલબેન થોડાક આમ નર્વસ થઈ ગયા છે. કાં જો ને એનું મોઢું કેવું થઈ ગયું છે.
જો મીંદડીને બસા બોલે.
ક્યાં બોલે છે? એટલે આ જો રખડે બહાર. જાહલ ક્યાં મિની છે બટા? મિની ક્યાં છે? હા જોઈ લે. અમારે પીપળવાથી અમારે ફઈ આવ્યા છે ને મહેમાન આવ્યા છે. આજે અમારે ફઈ આવ્યા છે અને જો આ રીતનું કંઈક જમવાનું બનાવ્યું છે, સાદું ભોજન. વાલ વટાણાનું શાક છે, તરબૂચ છે, દૂધ છે અને રોટલી છે. અને હાલો તો હવે બધાય જમી લેવી. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. મસ્ત મજાના વાળું કરીને નવરા થઈ ગયા છીએ અને જાહલબેન જો અત્યારે રમે છે. કા જાહલબેન અત્યારે રમવા માંડ્યા છે કા બેન? તો કાંઈ વાંધો નહીં. અમે પેલું પેમેન્ટ આવ્યું તો કોની સાથે celebration કર્યું હતું તમે બધાએ જોયું હતું. અને તમારી નજીક આવો કોઈ વ્યક્તિ હોય ને તો જરૂરથી મદદ કરજો. હા, જરૂરથી તમે મદદ કરજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું.
પરમિટ આપ્યું હોય પાંચસો નોટ આપી દે ને જાહેર ગલામ નાખવા.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો
ના નહીં બોલે લંગરીઓ.
તો એનું બોલે છે ને કે તમને દે જવાબ દે.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હોય ને.
પછી.